તો બ્રેકફાસ્ટમાં બને છે પોહા. આ બધા લંચ કરે છે, હું બ્રેકફાસ્ટ કરી રહ્યો. જો દૂધ છે, રોટલી, બાજરીનો રોટલો પણ છે અને આ લંચ એ કરે રહેલા, એમની છાશ પડી છે. ચલો, આપણે બ્રેકફાસ્ટ ને લંચ બધું મિક્સમાં થશે આજે. તો મિત્રો, અત્યારે વાગે છે ત્રણ ને ઓગણીસ. હું સૂતો હતો, પછી નાહી લીધું. અત્યારે નાહી કપડાં પહેરી તૈયાર થઈ હવે, અને હવે ચા પી, ચા પીને પછી મામાના ઘેર જવું છે. એક ભાઈ કહેતા હતા કે આપણે સોળસો મીટરનું ટાઈમિંગ માપશું. મારા હગા મામાનો દીકરો થાય અને હગી ફૂઈનો દીકરો થાય, તો આપણે એનું એકવાર ટાઈમ ટ્રાયલ લઈ આવીએ સોળસો મીટરનું. અને જેટલા મિત્રો આર્મીની તૈયારી કરતા હોય ને એ બ્લોગ જોતા હોય તો તમારું ટાઈમિંગ બતાવજો મને કે તમારું સોળસો મીટરનું ટાઈમિંગ કેટલું આવે છે. તો આજે આપણે ભાઈનું જોશું ટાઈમિંગ કેટલું છે, તો એના ઉપરથી એને પણ ખબર પડે ને આપણને પણ ખબર પડે કે એની તૈયારી કેવી છે. તો ચલો, આજે એના ઘરે જવાનું, પહેલાં ચા પી લઈએ. તો એકવાર કીધે એક જ વારમાં ચાય બની ગયો છે. હું પાછો હાથ ધોવાઈ ગયો તો ચાય થોડો ઠંડો થઈ ગયો લાગે મને. ચલો પી લઈએ. ઉનાળો, હા ચોમાસું એટલે ઠંડો તો ના થાય. પીન પર નીકળીએ. તો આપણે કાલે લાયા, જો થેલી તોડી નાખેલી પડી જઈ હતી, પાછું ઊભી રાખીને. જો એક આ કવર છે સત્યમેવ જયતે. આ તો આપણા ચશ્મા છે જ. એક આ પછી નનકા ભાઈ માટે કવર લાવ્યો તો આવું, એને ફોનમાં લગાવી લીધું હવાર હવારમાં. એક પોકેટ છે મારા માટે અને બીજા ચશ્મા લીધા છે. જો તમે ચશ્માને કોમેન્ટમાં કરજો મને, કેમ કે જોયું ને તો રહી ના કે હું લઈ જ લઉં એમ. પકડજે ફોન, કાઢ હવે. હા, ચશ્મા મને પસંદ આવી ગયા હતા, હું લઈ લઉં. આ વધારે બ્લેક દેખાય અને રાતે થોડું પહેર્યું ને તો મતલબ લાઇટ દેખાય આપણે, એટલા માટે આ લીધા છે. આના ઉપર વિડીયો આવશે હવે, મતલબ આનાથી પહેરીને હિમાલયની માથે સીએચની અંદર. અને એક કેબલ હતો એના માટે, ભાઈ માટે. એક આ છે કેબલ, જેમકા ભાઈને પિન અલગ છે મારાથી, મારે સી પિન છે અને આ પિન છે, તો આ એના માટે. ચલો હવે મામાના ગામમાં જઈએ અને ત્યાં તમને બતાવું મારા મામાનું ગામ અને ભાઈનું ટાઈમિંગ લેવાનું હોય તો ટાઈમિંગ કેટલું આવ્યું તમને બતાવું. ચલો તો ચલો હવે નીકળીએ. જો ચપ્પલ પહેરે તો થોડો ચપ્પલ છે ગંદા, તેને ધોઈ નાખીએ. જો બૂટ અમારે ધોઈને સૂકવી દીધા છે. મારે બે બહેનો એટલી ખટક રાખે ખરી, મારે ગમે એ બૂટ એવું મેલું લાગે ને, જો બીજા અહીંયા હુકાતા હશે. અરે આ એ મેલા હતા, ધોઈ નાખ્યા. અને મારે તો તોય કદાચ લેટ કરે, નનકા ભીના તરત ધોઈ નાખે, કેમ કે એ ભાઈ હા એકવાર કહે ને એટલે સિરિયસ થવું જ પડે અમને. હું તો એટલું બધું મને યાદ આવે એટલે કહું, ના આવે તો એવું બધું એમ. જો ચલો હવે પગ ધોઈને બુલેટ એમને એમ બહાર પડ્યું કાલ રાતનું, તમને બતાવું. આપણું બાઇક અહીંયા જ પડ્યું છે. જો પહેલાં અહીંયા નીકળ્યું એટલે મારે સિગ્નલ ચેક કરવી પડે ભાઈ.
કેમ કે અમારે બધો ઇલાકો એવો છે ગાય ભેંસનો, તો ગાય તો કંઈ ના કરે પણ ભેંસ હોય ને ખણી નીકળે એટલે કદાચ બાઇક પાડ દે, નકર સિગ્નલ તોડી નાખે. ચલો, કન્ડિશન તો એમને એમ છે, સેફલી છે. હવે નીકળીએ તરત. ચલો, ઊંધું થઈ ગયું આ તો. હમ ચલો નીકળીએ. અત્યારે હું તધણાથી ક્રોસ કરીને સામે છે ખાખડ, મારા મામાનું ગામ. તો અત્યારે બે ભાઈઓ મળ્યા, આપણે ફોટો પડાયો. એ પછી મને પગે પડ્યા. અમારા બાજુના ગામના જ છે. અમારું મતલબ થોડું દૂર થાય, બાજુનું જ ગામ કહેવાય, સીમાડામાં જ છે એટલે. તો ભાઈ પગે પડ્યા મને. જે ભાઈ પગે પડે, મારી મારે કરતો વધારે ઉંમરના હોય ને પગે પડે એ સારું ના લાગે એમ. મેં ગમે કોઈ મારાથી નાનો હોય કે મોટો હોય, ભાઈ તરીકે વર્તો. મને ફેન મને કે તમારો મોટો ફેન છું. કલાકારને ફેન હોય, આપણે ભાઈ ભાઈ તરીકે રીતે વર્તવાનું. ફેન હોય આપણે ફેમ માટે કોઈને મતલબ ઓલું નહીં કરતા કે આપણે ફેમ બનાવીએ એવું, મતલબ એવું માઇન્ડમાં નહીં રાખતા. તો ભાઈ તરીકે કોઈ પણ ભાઈઓ વર્તો, પ્લીઝ મને ભાઈ તરીકે વર્તો, પગે પડો ને એવું બધું ફેન બેન ના કહેશો મને કંઈ પણ. અને નોર્મલી ભાઈ રીતે મારી હિંગાથી વર્તો તો મને પણ ગમે એમ. તમે ભાઈ રીતે મને વર્તો તો એ વધારે સારું લાગે. તો ચલો હવે આપણે મામાના ગામમાં જઈએ. સામે છે મામાનું ગામ અને ત્યાં જઈને ભાઈઓને મળીએ. તો આપણે આવ્યા છે મામાના ઘરે અને આ ભાઈનું આપણે ટાઈમિંગ લેવાનું છે. તમે બ્લોગની અંદર જોયા છે ક્યારે ક્યારે. આપણે મોટા ભાઈ રાઈડર, જો એની એમની ઓળખ જુઓ તમે, બાઇક ઉપર ચડી ગયા વાળા. હવે આ ભાઈને પહેલાં વોર્મઅપ કરાવીને પછી ટાઈમિંગ લેવાનો છે. અહીંયાથી એક બમ્પ છે, એથી સોળસો મીટર આપણે હું પહેલાં તૈયારી કરતો એટલે મને ખબર છે. તો ભાઈ વોર્મઅપ કરી લો પહેલાં, પછી ટાઈમિંગ, બરોબર?
બરોબર છે.
ચાલો. તો ભાઈએ શરમમાં શરમમાં એટલું બોડી ગરમ કરી નહીં, પણ તો એ હડો જોઈએ જ અંદર એ નર્વસનેસ કાઢી નાખી, એટલું કોન્ફિડન્સ રાખતા અંદર તો ટાઈમિંગ આવશે તારું. ચલો હવે હું આમાં સ્ટોપ વોચ ચાલુ કરું અને પછી
હા, હવે હવે આવી ગયું.
તો ભાઈ આની અંદર આપણે સ્ટોપ વોચ ચાલુ કરી દીધી છે. થોડું પકડી લઈએ સેફટી માટે ને ભાઈને ચાલુ કરીએ. તો ભાઈ હા ચાલુ હેડ, ચાલુ, હરવે હરવે ભાઈ, નોર્મલ નોર્મલ.
D S B FOUJI.
શરૂઆત તો એટલી રાખ, તું તારી સ્પીડમાં જ રહેજે ભાઈ. સ્લોલી અત્યારે નોર્મલ રાખ. હા નોર્મલ રાખ. ચોત્રીસ સેકન્ડ બસ નોર્મલ. હા અત્યારે એટલું બધું બોડી હલાય નહીં, ટાઈટ રાખ બોડીને. હમ સુડતાલીસ સેકન્ડ. મોઢા અને નાકથી પરફેક્ટ શ્વાસ લે અંદર. હા બસ આ સ્પીડ બરોબર. એક મિનિટ ખેંચ થોડું.
એક અગિયાર. થોડું હવે સ્ટેપ લાંબા લે, સ્ટેપ વધારે, સ્ટેપ સ્ટેપ લોંગ સ્ટેપ લે, લોંગ સ્ટેપ. દોઢ મિનિટ થઈ ગઈ, સ્ટેપ લાંબો લે. તું તું અહીંયા છે ભાઈ, ગાડી આમ મૂકવાનું નહીં થતું, સ્ટેપ લે થોડા. બે મિનિટ, ત્રણ હે હજુ, ખેંચ. સ્ટેપ લાંબો લે, સ્ટેપ ખેંચ, સ્ટેપ લે, સ્ટેપ લે, થાકી ના. અઢી મિનિટ, ત્રણ મિનિટ, ત્રણ મિનિટ ફિટ થઈ ગઈ, ખેંચ. સાડા ત્રણ મિનિટ, ખેંચ. લોબો સ્ટેપ લે, સ્ટેપ સ્ટેપ વધાર, સ્ટેપ વધાર, સ્ટેપ વધાર. જમ્પ લગાવતો એમ સ્ટેપ લોબો લે. બોડી ટાઈટ થશે પણ હવે ખેંચવાનું છે. હવે જે છે ચાર મિનિટ થવાય, ખેંચ. થોડા હાથ ખુલ્લા કર, હાથ. ચાર મિનિટ, હવે ખેંચ. ચાર તેર ચૌદ, ખેંચ ખેંચ. હવે બોડી વીક પડે, હાર્યું જ ખેંચવાનું આવે છે. ચીકતે ચીકતે અરે રાખ, બહુ શેટું પડી ગયું. સાડા ચાર, ખેંચ. હવે પોકવા થયો, ખેંચ. હવે થોડુંક જ રહ્યું હે. ચાર પિસ્તાલીસ, ચાર પિસ્તાલીસ, એક મિનિટમાં ખેંચી લે. હવે ચારસો મીટર હે, ખેંચ. હવે ટાઈમિંગમાં છે તું. પાંચ ચોત્રીસ, સાડા પાંચ મિનિટ થઈ, હવે થોડુંક જ રહ્યું હે. પાંચ પિસ્તાલીસ. એને મોટિવેશન મળે એ માટે થોડું ટાઈમિંગ ઓછું બતાવશું. ત્રણસો મીટર બાકી રહી ગયું અહીંયાથી. છ તેર આવી છે. જો ટાઈમિંગ જે છે એ તમારે તૈયારી કરતા હોય, લાસ્ટ સો મીટર છે ને એ રહ્યું આપણા ઉપર ડિપેન્ડ કરે કે આપણે લાસ્ટ સો મીટર ખેંચીને તો એ રહ્યું આપણું ટાઈમિંગ કાપી નાખે. અને સહન શક્તિ લાસ્ટ જે સો મીટર વધે એમ જ રાખવી પડે. આ ભાઈ એટલા જ આપણા વીક પડ્યા જે લાસ્ટ ત્રણસો મીટર જેવું રહી ગયું એને. આ ત્રણસો નથી, અહીંયાથી નજીક જ છે. જો હું તમને બતાવું, આ જગ્યાએ તમને એક ગરનાળું દેખાશે વળાંકમાં, એ એટલે જ આતા આપણે પૂરું થઈ જાય સોળસો મીટર. અને આ ભાઈનું આટલું ટાઈમિંગ છે, તો થોડા વીક પડ્યા. તો હવે તમારે જે ઇમ્પ્રુવમેન્ટ છે લાસ્ટ ચારસો મીટરમાં લાવવાનું હોય, તો તમારો ટાઈમિંગ જોઈ લો, છોતેર ખેંચવાનું હોય, આવડી તો ના ચાલે. તો મિત્રો, હવે આપણે ક્યાંય બહાર જવાનું નથી, નથી આપણને ઘરે જવા દીધા મામા દીકરા એમને કે અહીંયા નહીં સૂઈ જાઓ. તો આજની રાતે અહીંયા રોકાવું પડશે, આવ્યો છું તો. તો આજને થઈ ગયું. હજુ તમે અહીં આ વ્લોગની અંદર બની રહ્યા હોય તો વ્લોગને કરી દેજો લાઇક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ અને તમારા નજદીકી મિત્રો સાથે આપણા વિડીયોને શેર કરી દેજો, તો એમને પણ જોવાની મજા આવે. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય દ્વારકાધીશ.